રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી ગંગા અને આપણી મેરા જઈએ એટલે એને ખંજવારવું જોઈએ. ઊભીથી બેઠી હોય તો ઊભી થઈને મેરા આવે જ. આ કામ કારક બહુ એવા ન હોય ને થોડાક મારવા આવે. આ કરજો ટમો એની ઢોરની પાણી કરે. હમણાં તો થોડીક માખી ઓછી પડી હોય, મેં ઠાકો હોય એટલે પવન નહીં એટલે, નકર તો હાવ થોડાક દિવસ હાવ કવરાવતી હતા માખી. આણે એટલું બહુ ન કરડે, એ ઓલી જોડી છે ને એની બહુ કરડે માખી. આપણો છે આ તબેલો. આ આપણી છે ઓલી ધોળી ગાય છે ને એની વાસળી છે. આપણી એક કાળી ગાયની હતી એ વાસળી આપણી બોખીરી હગામાં મોકલાવી. આપણી ટીંકુ. આપણે એને મેરા ગમે ફુવારો લઈને આવીએ એટલે મેરા આવે જાય, કારણ કે માખી બહુ કરતી ને થોડાક દી બહુ ઊંચી માખી એટલે એ તો ઓછી પડે ગયું ને. આપણી જો ભરણીમાં કેવા મસ્ત ફૂલ ઉગડ્યા, બધી ત્રણ ચાર કલરની છે અલગ અલગ. આ લાલ છે હાવ, પછી સફેદ કલર છે, પછી આ ભૂરો કલર.
આપણે આકરે જે બે ત્રણ વકલને વાવી, પછી ઝીણકી ઝીણકી છે. પીળા કલરની, આ લાલ કલરની કરણ છે. આ ક્રીમ ઉઘડી આ કરણમાં. હમણાં થોડોક પવન હતો ને એટલે ઝાડવા ઝપટાઈ ગયા, એટલે ફૂલડાને બહુ ઓછા ઉઘડે. આ આપણી છે મોરપીસ. આણે આપણે લગભગ સાત આઠ વર્ષ ત્યાં જદું આવ્યા, આવડે થઈ ગયા છે આ. કારણ કે હમણાં પવન વરસાદની બહુ હતો ને ઝાડવાને ઝાપટે નાખ્યા. ચીકુડીયું આ જે ઝાડવાને હાવ ઝાપટે નાખ્યા, આવી રીતના કરી નાખ્યા. ગુલાબુ ને બધા હાવ ભાંગે નાખ્યા હાવ. આ ઝાડવાની થોડી કોઠરપતિ એટલે બહુ વાંધો ન આવ્યો. આપણે માન માન ન હતી, મોટા કરી લીધા હતા, પવન આવ્યો ભાંગે નાખ્યા થોડાક ઝાડવાની. આ કોરેક જો જાસૂદની દાયર અસલ મોટી થઈ ગઈ હતી ને એટલે ભીતમાં ઘાય ઘાય ને વાવડાને ભાંગે પડી.